સંગ્રામમાં પરાજય થયો છતાં પોતાના ગુરુના આશીર્વાદને કારણે ખીન થવાના બદલે બલાસ દેવાંશ ઉત્સાહી બની તે પુરુષાર્થ આદર્યો. સાતમા મનંતમાં સ્વાદેવ નામે મનુ થયા. તેમના સમયમાં કશ્યપને અદિતિએ તપ કર્યું. ઘણા વર્ષ સુધી તપ કરતા તેમને ભગવાને કહ્યું કે મારે અદિતિને કહે છે કે તમારે શું જોઈએ છે? ભગવાન, અમારે તમારા જેવો દીકરો જોઈએ છીએ. અદિતિને કહ્યું, તમે પયોવ્રત કરો. પયોવ્રત એટલે જવ ગાયને ખવડાવવાના અને ગાય જે પોદળો કરે એમાંથી જવ બહાર કાઢવાના, ધોવાના અને ઈ રાંધીને ખાવાના. ઈ પુત્ર પ્રાપ્તિ માટેનું પુત્ર પ્રયોવ્રત કહેવાય છે. પ્રયોવ્રત એટલે અદિતિએ પ્રયોવ્રત કર્યું હતું. ત્યારે ભગવાન વામનજીએ કહ્યું, ભગવાન કૃષ્ણ પરમાત્માએ કહ્યું કે હું જાઉં તમારા પેટે દીકરો થઈને આવીશ, પણ તમારે હજી મારે આવવાને વાર છે, તમારે હજી તપ કરવું પડશે. કશ્યપ ઋષિને અદિતિએ તપ કરવા બેઠા છે. પુરુષાર્થ કરો, પરમાત્મા તમને જરૂર મળશે. મહારાજે બલિનો પુરુષાર્થ આદર્યો. તેના ગુરુ શુક્રાચાર્ય તેની પાસે વિશ્વજીત એટલે વિશ્વને જીતી લે એવો યજ્ઞ કરાવવાનું કહ્યું. સુખદેવજી મહારાજે કહ્યું, યજ્ઞકુંડ તૈયાર કરાવ્યો અને યજ્ઞકુંડમાંથી સર્વજીત સુવર્ણનો રથ નીકળ્યો. ગુરુ શુક્રાચાર્ય તેને આપ્યો અને કે રાજા બલિ, તું આની પર આરૂઢ થઈને સંગ્રામ કરવા જા, તું સ્વર્ગ રાજ્ય પુણ્ય પ્રાપ્ત કરીશ. બલિરાજા, તને ઇન્દ્રાસનનું રાજ્ય મળશે, તું રાજા ઇન્દ્રાસન પર બેઠશે. શુક્રાચાર્ય પોતાના શિષ્યનું હિત વિચારી છે. શુક્રાચાર્ય કહ્યું, મારા ચેલા, મારા શિષ્યનું હિત એ મારું હિત છે, તો સો અશ્વ કરે તો તું કાયમને માટે ઇન્દ્રનું ઇન્દ્રાસન તને મળશે. તું ઇન્દ્રાસનની પદવી માટે કાયમ બલિરાજાએ નર્મદા કિનારે ભરૂચ મુકામે યજ્ઞ આરંભ્યો છે. અહીંયા બધી તૈયારી થાય છે. વામન ભગવાનનું અહીં પ્રાગટ્ય થાય છે. ભગવાનને કહ્યું એટલે રાજા ઋષિ કશ્યપ અને અદિતિએ ઘણા વર્ષો સુધી તપ કર્યું. માતા અદિતિને ગર્ભ રહ્યો છે. ગર્ભની અંદર ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, આ દૈત્યો પણ તમારા પુત્રો છે અને દેવો પણ તમારા પુત્રો છે, પણ આ આજે દાનવોએ હાહાકાર મચાવી દીધો છે, દેવો દુખી થયા છે. માટે પ્રભુ, તમે મને વરદાન આપ્યું હતું કે જાઓ, હું તમારે ત્યાં પુત્ર તરીકે આવીશ. ભગવાન, હવે ક્ષમા કરો, હવે બહુ સમય થઈ ગયો છે, તમે પ્રગટ થાઓ. અહીંયા વામન ભગવાનનું પ્રાગટ્ય થયું છે. બોલો વામન ભગવાન કી જય.
કે રાજા પરીક્ષિત, તમે સાંભળો, બલિરાજાએ પુરુષાર્થ આદર્યો છે. પુરુષાર્થ કરો તો તમને પ્રભુ સાથ આપે છે. બલિરાજા રથમાં આરૂઢ થઈ વિશ્વ સંગ્રામ માટે નીકળ્યો છે. સ્વર્ગનું રાજ પ્રાપ્ત કરવા માટે એણે બલિરાજાએ નર્મદા કિનારે ભગુકચ્છ એટલે આજનું ભરૂચ છે, ત્યાં અશ્વમેઘ યજ્ઞની શરૂઆત કરી. બલિએ સ્વર્ગના અધિષ્ઠાતા દેવો છે. દેવો દુખી થયા. દેવોની માતા અદિતિને ઘણું દુઃખ થયું છે. કશ્યપ ઋષિને પ્રસન્ન કરી સેવા કરી. પ્રસન્ન થયેલા ઋષિએ કહ્યું, દેવી, તમારા પુત્રો સ્વર્ગનું રાજ પાછું મળશે. તમારે ત્યાં જે પુત્ર આવ્યો છે ને એ સૌનો તારણહાર છે, સાક્ષાત વિષ્ણુ આયા છે. અને વરદાન આપ્યા કશ્યપે બલિરાજાને અધિપત્ય નીચે નીચ દૈત્યો બ્રહ્મચાર્ય પાળે છે, નીતિથી ચાલે છે, ધર્મનું આચરણ કરે છે, એટલે એમના યજ્ઞમાં કાર્ય થાય છે. હવે રાજુ પાછું મેળવવા માટે અદિતિને કશ્યપે ઘેર ભગવાન વામનજી પ્રગાઢ્યા છે. તો 5 વર્ષના વામનજી થયા, યજ્ઞ સંસ્કાર આપવામાં આવ્યા છે. અને ભગવાન વામનજીને ખબર પડી કે બલિરાજાએ યજ્ઞ આરંભ્યો છે. બલિને ત્યાં ભિક્ષા માંગવા માટે વામનજી આવે છે.
હા, હાલો, બોલો વામન ભગવાન કી જય.
અત્યારે
વામનજી હવે ભિક્ષા માંગવા માટે બલિરાજા પાસે આવે છે.
અહીંયા પેલા ઉભા રાખો,
હા, આવા
અહીંયા જ ઉભા રાખો,
બોલો વામન મહારાજ કી જય. અહીંયા બોલો. વાહ વાહ વાહ, વામનજી મહારાજ આવી ગયા, એમની પૂજા કરવાની છે.
અહીંયા લાવો.
હા હા, ચાલો, હા ચાલો, પૂજા કરો.
પેલા ભાઈ કેમ ગયા? પછી એક મિનિટ. વિષ્ણુ વામન બનીને ચાલિયા,
વામન
વિષ્ણુ વામન બનીને ચાલિયા,
વિષ્ણુ વામન બનીને ચાલિયા,
આયા બલીને દ્વાર, આયા બલીને દ્વાર,
બલીને દ્વાર આવ્યા, બલીને દ્વાર.
વિષ્ણુ વામન બનીને આવ્યા,
વિષ્ણુ વામન બનીને આવ્યા,
સિર પર ચક્ર ધર્યું, શિર પર છત્ર ધર્યું,
શિર પર ચક્ર ધર્યું, શિર પર ચક્ર ધર્યું,
હાથે કમંડળ ધર્યું, હાથે કમંડળ ધર્યું,
હાથે કમંડળ ધર્યું, હાથે કમંડળ ધર્યું.
વિષ્ણુ વામન બનીને ચાલ્યા,
વિષ્ણુ વામન બનીને ચાલિયા,
ઉતારવા બલીનો ગર્વ, ઉતારવા બલીનો ગર્વ, વિષ્ણુ વામન બનીને ચાલ્યા.
વિષ્ણુ વામન બનીને ચાલિયા, વિષ્ણુ વામન બનીને ચાલિયા. બોલો વામન ભગવાન કી જય.
અર્પિતા ક્યાં ગયા? બોલાવો, વામન ભગવાનનું પૂજન કરવાનું છે.
કરો. અર્પિતા બેન વૈષ્ણવે વૈરે સાંગ પદાક્રમોપનિષદે ગાયંતિ યં સામગા ધ્યાના વાસિતતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાન્तं ન વિદુ સુરસુરગુણા દેવાય
છત્રી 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 છત્રી
તસ્મૈ નમઃ.
તસ્મૈ નમઃ. બોલો વામન મહારાજ કી જય.
કી જય.
આરતી પ્રગટાવો ભાઈ, આરતી જોડે માં છે.
એક 5 મિનિટ. કશ્યપ વામનજી પ્રગટ થયા છે. જોત જોતામાં જનોઈ આપી વામનજી બલિરાજાને દ્વારે આવ્યા છે. આજે બલિરાજા નાના બાળકને જોઈ આશ્ચર્ય થાય છે. અરે, આ નાનો બાળક કેવો છે, કેવો તપસ્વી છે, એને જોતા મારું મન મોહી જાય છે. બલિરાજા આંગણે આવેલા બ્રહ્મચારીને પૂછે છે, તમે શા માટે આવ્યા છો? બલિરાજાને કહે છે, વામનજી, હું ભિક્ષા માટે આવ્યો છું. વામનજી ભિક્ષા પોતાના ગુરુને અર્પણ કરવી છે. ગુરુજી કહે છે કે નર્મદા કિનારે રાજા બલિ યજ્ઞ કરે છે, એટલે હું ભિક્ષા લેવા આવ્યો છું. મારા ગુરુને મારે ભિક્ષા આપવાની છે. વામનજી મહારાજ બલિ પાસે ભિક્ષા માંગવા નર્મદા કિનારે આવ્યા. રઘુકુળના બ્રાહ્મણો યજ્ઞ કરાવે છે. દૂરથી વામનજીને તેજથી બધા ઝાંખા પડી ગયા છે. ભગવાનને કોઈ ન ઓળખી શકે તેમ સન્માન કરવા સૌ ઉભા થયા છે. ભગવાન નથી પણ નાનો બટુક છે, બટુકની પૂજા કરીશું. બલિની રાણીનું નામ વિંધ્યાવલી હતી, એને પુત્રીનું નામ રત્નમાલા હતું. એકી ટ્રસ્ટે બટુક સામું જોઈ રહ્યા છે. એમનું સદભાગ્ય છે, મને મળે તો કેવું સારું. રત્નાવલી એમ કે છે કે આ બાળક કેવો સરસ છે, જો આ બાળક મારે હોય ને તો સ્તનપાન કરાવવું. એટલે ભગવાનને ખબર છે કે આની ઈચ્છા મારે પૂરી કરવાની છે. આ પાછો બીજો જ જયારે ભગવાન વામનજીએ બધું લઈ દીધું ને ત્યારે બીજો ભાવ એવો પ્રગટ થયો કે આને મારી નાખવો જોઈએ. એટલે ભગવાન કે બે ઈચ્છા તારી હું પૂરી કરીશ. આ બાજુ બલિરાજાને વિંધ્યાવલીએ ભગવાનને કહ્યું, વામનજીના પગ ધોવા માટે, પગ પકડવા માટે જારી મગાવી છે. જારીમાં જળ ભર્યું છે. આ જારી પકડો,
પાણી આલ્યો, એ
સહેજ આમ એક મોટ કઢાઈ નાખજો, એક જમણો પગ સહેજ કઢાઈ નાખજો, થોડુંક પાણી, થોડુંક પાણી એના પગ ઉપર નાખીને જમણા પગે ચાંદલો કરવાનો.
પાણી ભરજો, પાણી આર્યું આર્યું બસ.
વિંધ્યાવતી અને બલિરાજા એમના પગ પકડાવવા માટે જારી મગાવે છે. બલિરાજા કહે છે, આજે મારા પિતૃની સદગતિ થશે, હું કૃતાર્થ થઈશ, મારો યજ્ઞ સફળ થશે, આપ મારી પાસે જે માગશો હું આપીશ. રાજકન્યા માગો, સંપત્તિ માગો, ધન માગો, દૌલત માગો, જે માગશો તે આપીશ. વામનજી કે મારે કાંઈ નથી જોતું.
હવે જો દોરાની પાણી
ત્યારે એમના ગુરુ કહે છે, તને ખબર છે આ જારીમાં જળ પડીને સંકલ્પ મૂકતા પેલા તું ધ્યાન રાખજે, આ કોઈ નહીં પણ કપટી વિષ્ણુ આવ્યો છે, તારું સર્વસ્વ લૂંટી જશે. ત્યારે બલિરાજા સરસ જવાબ આપે છે એમના ગુરુને, કે છે પગ ધો ને બસ, હા બસ બસ બસ.
થોડું, હા, થોડું પાણી ભર્યું એટલે થોડું
ત્યારે કે છે કે મારું સર્વસ્વ લૂંટી જાય તો ભલે લૂંટી જાય, હું આ બાળકને નિરાશ નહીં કરું, જે હોય એ, પણ આજે એ જે માગશે હું આપીશ.
પડે નહીં લોટો.
બલિરાજા સંકલ્પ કરવા જાય છે. શુક્રાચાર્ય જાળીના નારચામાં એક નાનું સૂક્ષ્મ જીવડું બનીને બેસી જાય છે. બલિરાજા વામનજીને મનમાં થયું કે આ શુક્ર અર્જુન રૂપ છે, હમણે સંકલ્પ નહીં મુકાવા દે, જળમાંથી જાળીમાંથી જળ નહીં પડે. એક દર્ભની સળી લઈને અંદર મારી શુક્રાચાર્યની આંખ ફૂટી ગઈ છે. શુક્રાચાર્ય એક આંખ વાળા થયા છે. ભગવાને વિચાર્યું, વામનજીએ સંકલ્પ મુકાવ્યો, હું પણ બ્રાહ્મણ છું, લાવો હું સંકલ્પ મુકાવું. તમારા ગુરુ સંકલ્પ ન મુકાવે તો કોઈ વાંધો નહીં, હું સંકલ્પ મુકાવું છું. વામનજીએ મંત્રોચ્ચાર કર્યા અને બલિરાજા સંકલ્પ કરે છે. સંકલ્પ કરતા કે છે, શું જોઈએ છે દાનમાં, માગો બટુક. મારે 3 ડગલા ભૂમિ જોઈએ છે. વામનજી 3 ડગલા ભૂમિ માગે છે. એટલે બલિરાજા કે છે, બટુક તું નાનો છું ને, તને માગતાય ન આવડ્યું, આટલું એવું નાનું એવું મગાય? ત્રણ ડગલા ભૂમિ માટે આટલો તું બાળક છે ને એટલે તને કઈ ખબર નથી. રાજ જોઈએ, પાટ મગાય, બધું મગાય. ના, મારે શરત ત્રણ ડગલા ભૂમિ જ જોઈએ છે. કેમ? અમે બ્રાહ્મણ ને એટલે અમારે સંધ્યા પાઠ કરવી હોય ને એટલે ત્રણ ડગલા ભૂમિ મારે જોઈએ છે, મારે વધારે જોતી નથી. બલિરાજાએ સંકલ્પ કર્યો અને એમને મનમાં વિચાર થયો, જગતનો નાથ જેને આપે છે એ સ્વયં વિષ્ણુ છે. આજે મારા આંગણે યાચક બનીને પરમાત્મા માંગવા આવ્યો છે, તો મારે પાછું ન વળાય. હું કોના કુળમાં? મારું અસુર કુળ ભલે રહ્યું, દૈત્ય કુળ ભલે રહ્યું, પણ મારા દાદા કોણ? વિરોચન. એને આખી સંપત્તિ બ્રાહ્મણોને ઋષિમુનિઓને આપી દીધી. મારા દાદા કોણ? પ્રહલાદ. એને ભગવાન માટે તેને એના બાપને પણ સર્વસ્વ એને હોમી દીધું હતું. હું એ પ્રહલાદ કુળમાં જન્મેલો, મારું સર્વસ્વ લૂંટી ભલે લે. આજે મારે આંગણે જગતનો નાથ ભિક્ષુક બનીને આવ્યો છે અને બલિરાજા જો દેવતા દેતા પાછો ઉચકાય તો એનું કુળ લાજે. બલિરાજાએ સંકલ્પ કર્યો, બટુક તમને ત્રણ ડગલા ભૂમિ હું આપું છું. ત્રણ ભૂમિ ડગલા માગી, ત્યાં તો વામનજી વામનમાંથી વિરાટ બન્યા છે. વિરાટ સ્વરૂપમાં ત્રણ ડગલા ભૂમિ ભરવા માટે પહેલું ડગલું માંડ્યું, આકાશને માપી લીધું, પૃથ્વી માપી લીધી. મહારાજ બલિ ત્રીજું પગલું ક્યાં મૂકવું? બલિ રાજાએ સર્વસ્વ સોંપી દીધું છે, સમર્પણ કરી દીધું. કહ્યું, પ્રભુ મારા માથા ઉપર પગલું મૂકો, મારા માથા ઉપર પગ મૂકો.
મારા માથા ઉપર મૂકી દો.
ભગવાને બલિરાજાના મસ્તક ઉપર પગ પધરાયો છે. બલિને પાતાળમાં લઈ ગયા, પણ બલિરાજાએ વચન લીધું, પ્રભુ મને ભલે પાતાળમાં રહેવાનું છે, હું રહીશ, પણ મારી જોડે તમારે પણ રહેવાનું છે. ભગવાન વચને બંધાણા. ભગવાન વામનજી એ વચન લીધા. કૃષ્ણ પરમાત્માએ વિષ્ણુ ભગવાને પણ કહ્યું, જાઓ હું તમારો દ્વારપાળ બનીને રહીશ. જો પરમાત્મા લેવા આવે છે એનાથી અનેક ગણું આપી દે છે. ભગવાને ત્રણ ડગલા ભૂમિ લીધી, પણ કાયમ માટે રહેવા માટે દ્વારપાળ બનીને વામનજી બળીને ત્યાં ભગવાન બંધાઈ ગયા છે. આજે વામનજી ભિક્ષા લેવા આવ્યા છે. કેવો બાવન, કેવો હિરણ્યકશ્યપ મહાન, કે એનો દાદા કેવો પ્રહલાદ કેવો મહાન, એના કુળમાં બલિરાજા જેવો મહાન પુત્ર દાનેશ્વરી થયો. એને બ્રાહ્મણ વેશે આવેલા પરમાત્માને સર્વસ્વ સોંપી દીધું છે. તે વીર અને દાની છે, ભક્ત છે. વામનજીએ પ્રહલાદના વંશ બલિરાજાને કહ્યું, કલોચી ધર્મ ઇત્યોસ્કરમ, તું તારી કુળની કાયમ કીર્તિ અમર રહેશે. બલિરાજા હવે ભિક્ષા માંગવા જાય છે. તમારે શું બોલવાનું છે બલિરાજા?
ભિક્ષાંદેહિ.